તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. મહત્વના સમાચાર, Dwarka વિધાનસભા સીટને લઈને ભાજપને મોટો ઝટકો. Dwarka વિધાનસભા સીટને લઈને ભાજપને મોટો ઝટકો.
અમિતભાઈ, રાહુલ ગાંધી સૌરાષ્ટ્ર પ્રવાસે, શરૂઆત મહુવાથી.
રાહુલજી ગુજરાતમાં ચૂંટણી પ્રવાસ અર્થે કોંગ્રેસ ઉમેદવારોના પ્રચાર અર્થે 15 તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને જૂનાગઢ સીટના કાર્યકરો અને મતદારોને સંબોધિત કરશે અને સાથે સાથે ગુજરાતમાં કોંગ્રેસના તમામે તમામ 26 ઉમેદવારોને જીતાડવા માટે ગુજરાતની જનતાને વિનંતી પણ કરવાના છે. રાહુલજી 15 તારીખે સૌરાષ્ટ્રમાં, ત્યાર પછી 18 અને 20 તારીખે અન્ય ગુજરાતમાં 4 જગ્યાએ રેલી કરી અને 26એ 26 બેઠક કોંગ્રેસ જીતે એ માટે કાર્યકરોને હાકલ કરશે અને ગુજરાતના મતદારોને વિનંતી પણ કરવાના છે. સાથે સાથે ગુજરાતમાં જે રીતે આજે ખેડૂતોની પરિસ્થિતિ છે, ખેડૂતો સરકારની સરમુખત્યારશાહી નીતિનો ભોગ બની રહ્યા છે. દોઢ ગણા ભાવ ના મળ્યા, ખેતર સુધી પાણી ના પહોંચ્યું, પાક વીમો ના મળ્યો અને બીજી બાજુ ભાજપ તરફથી લાઠીઓનો માર મળી રહ્યો છે અને એવા સંજોગોમાં ખેડૂત આજે આત્મહત્યા કરી રહ્યો છે. એ તમામ ખેડૂતોના પ્રશ્નોને વાચા પણ રાહુલજી આપશે. ગુજરાતના યુવાનોના બેરોજગારીને કારણે જે આક્રોશ છે એને પણ વાચા આપવાનું કામ કરશે ને આખા દેશમાં જે પરિવર્તન થવા જઈ રહ્યું છે એમાં ગુજરાત જોડાય એ માટેની હાકલ પણ કરશે.
પ્રિયંકાજીનો પ્રવાસ હતો 18નો, તો એમાં કંઈ ફેરફાર થવાનો?
પ્રિયંકાજી પણ ગુજરાત આવે એવી અમે વિનંતી કરી છે અને આજે સાંજ સુધી લગભગ તારીખ અને સ્થળ પણ ફાઇનલ થશે. પણ અમે સૌ ઈચ્છીએ કે પ્રિયંકાજીએ પણ જે ઈચ્છા વ્યક્ત કરી છે કે ગુજરાતમાં આવે, સોમનાથ, અંબાજી ને દર્શનાર્થે જાય અને ગુજરાતીઓને મળે એ મુજબનો કાર્યક્રમ થાય એવી અમે વિનંતી કરી છે.